પોરબંદર મનપા અને પોલીસની મુખ્ય બજારમાં ઓપરેશન ડિમોલેશન. મુખ્ય બજારમાં રસ્તા પર લારી પાથરણા પાથરી વેપાર કરતા લોકોને દૂર કરાયા. થોડા દિવસ પહેલા પોલીસ લોક દરબારમાં થઈ હતી રજૂઆત. બજારમાં લારી અને પાથરણાવાળા લોકોને કારણે બજારમાંથી નીકળવું મુશ્કેલ. પોલીસે તાત્કાલિક પગલાં લઈ બજાર ખુલ્લી કરાવી હતી. આગેવાનોની રજૂઆત બાદ પોલીસે 15 દિવસની મુદત આપી હતી અને દૂર ખસી જવા માંગ કરી હતી. આજે 15 દિવસ બાદ પોલીસ અને મનપાએ સંયુક્ત ઓપરેશન હાથ ધરતા બજારોમાંથી લારી પાથરણાવાળાને હટાવવા ઝુંબેશ. કેટલાક અતિ ગરીબ લોકો હેરાન થતા દારૂ વેચવાની પરવાનગી માંગી. દિવસભર તડકામાં બેસી રોજીરોટી કમાતા ગરીબ લોકોમાં આક્રોશ.
મારું પૂરું નામ વિપુલ ધીરુ સોલંકી અને અમે છેલ્લા 35-40 વર્ષથી અહીંયા જ ધંધો કરીએ છીએ, બરાબર. અમે બધી પહોંચું આપેલ છે, બધું મારી પાસે પ્રૂફ છે, છતાંય અમને કીર્તિ મંદિરના કોન્સ્ટેબલોને એ બધા અમને હેરાન કરે છે અને અમને ખાલી એક તગારું રાખવામાં અમને તકલીફ કરાવે છે. બાકી બધે અહીંથી સુદામા ચોક લગીમાં જેટલા સ્કૂટરો પડ્યા છે, બધું પડ્યું છે, ટોટલી વસ્તુમાં એમાં કોઈ વસ્તુની તકલીફ નથી થતી લોકોને, બરાબર. અને છતાંય આમાં કોણ દારૂના ધંધા નથી કરતા? બધા દારૂના ધંધા કરે છે, બધું કરે છે એના અંડરમાં, બરાબર. કેટલીક વસ્તુ બધું આવે છે, બરાબર. તો એ લોકોને કોઈ વસ્તુનો કોઈ કહેવા જવાનું થતું નથી, પણ અમને આ કાયદેસર અમે ધંધો કરીએ છીએ તો અમને કહેવા આવે છે. તો અમને કામ કરો, તો અમને દારૂનું પરમિશન આપો. તમે પોલીસ વાળા અમને દારૂનું પરમિશન આપો તો અમે દારૂનો ધંધો કરીએ. અમે સીધી રીતના કમાઈને ખાઈએ છીએ તો અમને ખાવા નથી દે, બરાબર. તો ભાઈ અમારે કઈ લાઈન લેવાની હવે? રોજી રોટીમાં એવું છે કે રોજી રોટીમાં અમારે ખાલી આ જો ખાલી હાથલા જ વેચાય છે, બરાબર. અમે હાથલા વેચીએ અને હાથલા વેચી કરીને અમારું કાયમીનું રોજગારો અમે કાઢીએ છીએ અમારી રીતના.
આપણે આપણી કેબિનની આખી લાઈન વાળાને બધાને એક એક ઉપાડી.
હા, યસ.
હનુમાનજીના મંદિર.
સાંભળો, બાલાજીની સામે ને બાલાજીમાં જિગ્નેશભાઈ બેઠા છે ને કહું છું, રેકોર્ડિંગ રાખજો ચાલુ. આજે અત્યારે આવવાનો છું, ફરીથી લઈ જવાનો છું. બાલાજીની સામે, ભગવાન હનુમાનજી દાદાની સામે મદ્રેસાની દિવાલ ઉપર જે લારીઓ ઊભી રાખી છે ને, તમે 400 રૂપિયા મ્યુનિસિપાલિટીને આપો છો એટલે શું એ જગ્યા હક કરી લીધો? આજે ફરીથી આવીશું. તમે દુકાનો ધરાવો છો 50 લાખ 1 કરોડની, કોને કોલર જાલીને મોંથી બહાર કાઢ્યા? કોને કાઢ્યા? બોલો યાર.
તો દુકાનો વાળાને કોઈને તકલીફ પડી ભાઈ?
તમે કરોડ રૂપિયાની, 1.5 કરોડની, 2 કરોડની પ્રોપર્ટી છે, 50 લાખની દુકાન છે, કરોડ રૂપિયાની દુકાન છે, કયા વેપારીને કાટલો પકડીને બહાર કાઢ્યા? લારીઓ ને લારી પોરબંદરમાં નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં, નહીં રહેવા દઉં. મારી બદલી નાગાલેન્ડ થાય કે મણિપુર થાય, કરાવી નાખો, જાઓ. આ જિગ્નેશભાઈ બેઠા નહીં કહું છું.
એ
અને મહેસાણા બાજુ ના કરતા, અમદાવાદ બાજુ ના કરતા, મારું ઘર છે, નાગાલેન્ડ કરજો અને મણિપુર કરજો, તો બરાબર સ્થિતિ નથી સારી. હા, મને ત્યાં રાખજો. બાકી તમારી લારી, તમારી દુકાન ભગવાન બાલાજીની સામે છે ને. આજે હમણાં મારું કામ પૂરું કરી 12 વાગે ધોકો લઈને આવું જ છું. હટાઈશ, હટાઈશ ને હટાઈશ. બોલો, લારી ફ્રૂટની, ચપ્પલની કે ગમે તે હશે, રોડ ઉપર ઉભો રહેતો હશે, ટ્રાફિકને તકલીફ પડતી હશે, એના લીધે કેબિન જશે.